નમસ્કાર, મારું નામ છે પ્રજ્ઞેશભાઈ પટેલ અને હું vishwas Hybrid Seeds કંપનીમાંથી આવું છું.
નમસ્કાર. હમ હીરાભાઈ વેલાભાઈ મણવર, ખેંગારપર, રાપર, કચ્છ.
વડીલ, આપનું નામ? તાલુકો? રાપર, કચ્છ. ઓકે હીરાભાઈ, છેલ્લા 3-4 વર્ષથી અમારી કંપનીની હું મિટિંગો સતત તમારા ત્યાં કરી રહ્યો છું ખેંગારપુર ગામમાં.
હમ હમ
લગભગ ખેંગારપુરમાં કોઈ બાકી નહીં હોય કે વિશ્વાસ કંપનીને કોઈ ખેડૂત ના ઓળખતા હોય, હીરાભાઈને ના ઓળખતા હોય, કેમ કે તમે ખેંગારપુર ખાતે એક પ્રગતિશીલ ખેડૂત છો અને એના કારણે તમને આખા ગામના ખેડૂતો ઓળખે છે.
હમ હા. હમ
અને છેલ્લા 3-4 વર્ષથી હું તમારી કન્ટિન્યુ તમારી વાડીની મુલાકાત લઉં છું અને મારી બધી જાતો દિવેલાનો તમે અનુભવ કરેલો છે, વિશ્વાસ 11, 33 અને 77. તો છેલ્લા 3-4 વર્ષમાં તમે અમારી જે દિવેલાની જાતો વાવેતર કર્યા અને અધર કંપનીની જે જાતોનું વાવેતર થાય છે, તો છેલ્લા 3 વર્ષનો હું રેકોર્ડ પૂછું છું તમને, તો એની સામે કમ્પેરિઝનમાં આપણા દિવેલાના ઉત્પાદન તમને કેવા મળ્યા છેલ્લા 3-4 વર્ષથી સતત?
vishwas 77, vishwas 33 અને વિશ્વાસ 11 બેસ્ટ વેરાયટી છે. મારે કોઈ દી 50 પ્લસથી નીચે થયા નથી.
50 મણથી પ્લસ, એટલે તમારો 40 કિલોવાળો મણ એકરે 50 મણથી,
40 કિલોવાળો મણ મારી વાડી મેથી નીચે ક્યારે થયા નથી, 50 પ્લસ હોય.
બરોબર છે. હવે માનો કે વિશ્વાસ 11, 33 અને 77 ત્રણેય વેરાયટીમાં છેલ્લા 4 વર્ષમાં તમારે ગમે ત્યારે કોઈ વર્ષમાં ફુકારો આવ્યો એવું અનુભવાયું?
ના, સુકારો જમીનમાં સુકારો હોય તો એમાં નથી આવતો.
બરોબર છે, એટલે ફુકારા પ્રતિકારક છે એવું કહી શકાય છે.
હા, 4 નંબર એરંડા જીસીએ 4 નંબર ઉતરતા હોય અહીંયા આ એરંડા નહીં ઉતરે.
બરોબર છે, જ્યાં 4 નંબરમાં ફુકારો આવતો હોય તો આપણે વિશ્વાસ 11, 33 અને 77માં ફુકારો આવતો નથી.
નથી.
બીજું હીરાભાઈ, જે ખેડૂતોને કચ્છમાં કે કુકરીનું પ્રમાણ જે દિવેલામાં વધુ પડતું જોવા મળતું હોય છે, તો આપણા દિવેલામાં કુકરી કોઈ જગ્યાએ તમને અનુભવાય છે છેલ્લા 3-4 વર્ષથી?
હા, ના, આપણી ભાષામાં ખેડૂતો એને ફૂલ્યો કે એ કોઈ જાતનું છે નહીં, છે નહીં.
બરોબર, ફૂલિયો કોઈ જાતનો છે નહીં, બરોબર છે. બીજું હીરાભાઈ કે આપણે જે દિવેલાની જે ફૂટ પડે છે, તો આમ એવું ખેડૂતોને કહી શકાય ઠેઠ નીચે થડમાંથી જ ફૂટ પડવી, એવું કહી શકાય કે ભાઈ નીચે અને ડાળી ઊંચી લો થડ દેખાય.
તમે કમ્પ્લીટ જોઈ લો. હા, કહી શકાય. આ એરંડોને પવનને કારણે નીચે ઢળી ગયો છે, પણ આમાં અદ્ભુત ફૂટ છે એમ.
અદ્ભુત ફૂટ છે.
હમ
ઓકે, ફૂટની જે ટોટલી જે માળની સંખ્યા હોય, કેટલી માળની સંખ્યા તમે ગણેલી છે આપણા દિવેલાની વેરાયટીમાં?
હમ માળની સંખ્યા મેં મારી વાડીમાં 250 માળની ગણેલી છે.
250 માળ ગણેલી છે,
આ તો આપણે જાડી ટૂંકેલી વાવેલી છે, લાંબી જાડી હોય તો આમાં એથી પ્લસે થઈ શકે.
બરોબર છે. 250 માળથી પ્લસ થઈ શકે છે. અત્યારે હીરાભાઈ આપણે માર્ચ મહિનામાં આવી ગયા છીએ, માર્ચ મહિનો ચાલુ છે, તો તમારું કયા મહિનાનું વાવેતર કરેલું છે આ રહ્યું?
હા, આ વાવેતર છે 22/6.
22/6. ઓકે, અને ત્રીજો મહિનો ચાલુ છે.
હા,
કયા મહિના સુધી દિવેલા ઊભા રાખવા હોય તમારે ઊભા રહ્યા?
આ દિવેલા લગભગ હજી ચોથો મહિનો તો ઊભા રહેશે જ, ચોથો મહિનો આખો રહેશે.
ચોથો મહિનો આખો ઊભા રહેશે, બરોબર. કેટલી વીણી હવે આમાં તમે વીણી શકો? આજથી
આજથી હજી સમજી લો કે આમાં 4 થી 5 મહિને તો ઓછામાં ઓછી.
4થી 5 વીણી ઓછામાં ઓછી. અને અગાઉ કેટલી વીણી કરી ચૂક્યા છો?
અગાઉ 8 કટિંગ થયેલા છે, 8 કટિંગ થયેલા છે.
8 કટિંગ થયેલા છે. ઓકે, અકલ્પનીય છે.
હા
બરોબર છે, ફરક કહેવાય, ખૂબ ખૂબ સરસ કહેવાય એમ ખેડૂતની ભાષામાં આપણે કહીએ તો.
હા, આઠ કટિંગ થયેલા છે.
બીજું કે જે બોરીની ભરતી, માનો કે અન્ય જાતોમાં જે બોરીની ભરતી થતી હોય એની સરખામણી આપણે બોરીની ભરતી કરવી હોય તો આપણા દિવેલામાં કેટલા કિલોની ભરતી થાય છે?
આપણા દિવેલામાં 80+ તો થાય જ,
80+ તો બોરીની ભરતી થાય છે.
થાય જ. હા,
બરોબર છે. પછી માનો કે તમારા ગામમાં આપણે દિવેલાની જ્યારે શરૂઆત કરી કે મારી કંપનીનું પહેલી વાર બિયારણ આવ્યું અને આજ દિવસ સુધીમાં અમારી કંપનીના દિવેલાની ખેડૂતોની ડિમાન્ડ પ્લસ થઈ કે ઘટી તમારા મતે?
પ્લસ થઈ, પ્લસ થઈ.
પ્લસ થઈ.
આ વર્ષે ઘણા બધા ખેડૂતોએ મને કીધું કે બિયારણ ના આવતો તમને વિશ્વાસવાળું બિયારણ લઈ આપો. મેં તમને ફોન પણ કરેલા.
બરોબર છે, બરોબર છે. તમારા કારણે તો અમને જુઓ ને આજુબાજુના બીજા ઘણા બધા ગામોમાં મારો દિવેલાનું વાવેતર પ્લસ થયું જ છે.
હા
બરોબર છે. અને વેરાયટી પણ દરેક ખેડૂતના ખેતરમાં બોલે છે.
હા છે. અને ઘણા બધા ખેડૂતોએ પાછા 2 વર્ષમાં વાવેલા છે.
બરોબર છે. બીજી જાતોની સામે અનુભવ કર્યા અને અધર જાતો કરતાં આપણું ઉત્પાદન એમનું ઊંચું મળ્યું.
હમ
તો ચોબારી સોરી ખેંગારપર ગામના ખેડૂતોને તમે વિશ્વાસ 1133 77 વાવવાની ભલામણ કરો છો?
100% સાહેબ, 100%. મારી ભલામણને લીધે તમને ખબર હશે કે ઘણા બધા ખેડૂતોએ વાવેલા છે.
ઓકે, તો તમે ખાલી ગામમાં એક મેસેજ કરો એટલે આખા ગામના ખેડૂતો ભેગા થઈ જાય છે.
હા હા હા.
એ તો અમે પણ અનુભવ્યું છે.
મારે 48 મણથી આવે તો હું કોઈ દીને કહું 50 મણ થયા તો 48 જ કહેવાના.
ખરી વાત છે. આજે જ પણ તમારી ગાડી તોલાવવા માટે આવેલી છે.
આયેલી છે.
તો અન્ય કંપનીનું માનો કે તમારે જે વાવેતર છે એની કરતાં આપણી વેરાયટીનું વાવેતર ઓછું છે, તો એની ઓછું હોતોય આપણો ઢગલો મોટો છે આજની તારીખમાં.
હા, બસ હવે ગાડીમાં કાંટો થઈ જાય એટલે હમણાં ખબર પડી રહેશે કોણ કેટલો પાણીમાં છે.
બરોબર છે કે કોનું કેટલું ઉત્પાદન મળ્યું.
હા.
બરોબર છે. તો હીરાભાઈ, આપણો મોબાઈલ નંબર?
99259 51477.
ઓકે હીરાભાઈ, ખૂબ ખૂબ ધન્યવાદ.
ઓકે, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ. અને મારો મોબાઈલ નંબર છે 9825524967, પ્રજ્ઞેશભાઈ પટેલ. વધુ માહિતી માટે સંપર્ક મને કરી શકો છો. અને હીરાભાઈનું ફિલ્ડ જોવું હોય તો ગમે ત્યારે ખેંગારપરમાં એમની વાડી અત્યારે મોજૂદા છે અને કોઈ પણ ખેડૂત આવીને જોઈ શકે છે.
આવી શકો.
ચલો હીરાભાઈ, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ. ઓકે.